આ રીતે તમને કોઈ પ્રશ્ન પૂછે તો પ્રશ્નનો જવાબ તમે કઈ રીતે આપશો? તો આપણે પહેલા એકવાર સોલ્વ કરીએ, લખવા પહેલા એકવાર આપણે એને સોલ્વ કરી લઈએ. તો પહેલો પ્રશ્ન છે અઠવાડિયાના દીવસો કેટલા? તો આપણે અહીંયા જોઈએ અઠવાડિયાના દીવસો કેટલા છે? સાત દિવસ. બરાબર? તો પહેલાનો જવાબ થાય સાત દિવસ. બીજો, અઠવાડિયાનો પહેલો વાર કયો? તો અઠવાડિયાનો પહેલો વાર આપણે અહીંયા જોઈએ કે પહેલો વાર કયો છે? સોમવાર. બરાબર? પછી ત્રીજા નંબરનો પ્રશ્ન, અઠવાડિયાનો ચોથો વાર કયો? તો તમે જવાબ શું આપશો? તો ચિત્રમાં આપણે જોયું કે ચોથો વાર કયો છે? ગુરુવાર. તો ત્યાં જવાબ આપણે લખીશું ગુરુવાર. ચોથા નંબરનો પ્રશ્ન જોઈએ, અઠવાડિયાનો છેલ્લો વાર કયો? તો આ અઠવાડિયામાં છેલ્લો વાર કયો છે? સાતમો. તો સાતમા વારનું નામ છે રવિવાર. તો અહીંયા આ પ્રશ્નનો જવાબ, ચોથા પ્રશ્નનો જવાબ થાય રવિવાર. બરાબર? પાંચમા નંબરનો પ્રશ્ન, મંગળવાર પછીનો તરતનો વાર કયો? પછીનો તરતનો વાર મંગળવાર. તો આપણે જોઈએ મંગળવાર પછી તરત જ કયો વાર આવે છે? બુધવાર. તો એનો જવાબ થશે બુધવાર. બરાબર? છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈએ, શનિવાર પહેલાનો શનિવાર પહેલાનો તરતનો વાર કયો? તો શનિવારના પહેલા કયો વાર આવે છે? શુક્રવાર. તો આપણો જવાબ બને અહીંયા શનિવાર પહેલાનો તરતનો વાર શુક્રવાર. બરાબર? સાતમા નંબરનો પ્રશ્ન, બુધવાર પછીનો તરતનો વાર કયો? તો આપણે જોઈએ ચિત્રમાં કે બુધવાર પછીનો તરતનો વાર થાય ગુરુવાર. તો અહીંયા છેલ્લા પ્રશ્નમાં અહીંયા જવાબ શું આવશે? ગુરુવાર. બરાબર? તો આ રીતે ચિત્ર પરથી તમે પહેલા સમજી અને આ પ્રશ્નનો જવાબ જાતે લખી શકો છો. બરાબર? જો તમને ભૂલ પડે તો ચિત્ર દ્વારા આપણે જોઈ અને પ્રશ્નનું સોલ્યુશન કરી શકીએ. આગળ આઠમો નંબરનો પ્રશ્ન જોઈએ, રવિવાર પહેલાનો તરતનો વાર કયો? તો રવિવાર પહેલાનો તરતનો વાર શનિવાર. બરાબર? સોમવાર અને બુધવારની વચ્ચેનો વાર કયો? તો સોમવાર અને બુધવારની વચ્ચે, સોમવાર અને બુધવારની વચ્ચે કયો વાર છે? મંગળવાર. બરાબર? તો આ થયો નવમાનો પ્રશ્ન. દસમો દસમો પ્રશ્ન, ગુરુવાર અને શનિવારની વચ્ચેનો વાર કયો? ગુરુવાર અને શનિવારની વચ્ચેનો વાર કયો? તો ગુરુવાર અને શનિવારની વચ્ચે કયો વાર છે? શુક્રવાર. બરાબર? તો એનો જવાબ થાય શુક્રવાર. અગિયારમા નંબરનો પ્રશ્ન જોઈએ, સોમવારના બે દિવસ પછી કયો વાર આવે? સોમવાર પછી બે દિવસ. ચલો આપણે આજે અહીંયા સાઈડમાં આપણે લખી અને એના પરથી જવાબ સમજીએ. ચલો, સૌથી પહેલો વાર કયો થાય? સોમવાર.
બીજો વાર મંગળવાર, પછી બુધવાર, પછી ગુરુવાર, એના પછી શુક્રવાર, એના પછી શનિવાર અને એના પછી રવિવાર. તો ચલો આપણે પ્રશ્ન નંબર કયા પ્રશ્ન પર હતા? અગિયારમા નંબરના પ્રશ્ન પર જોઈએ. સોમવારના બે દિવસ પછી કયો વાર આવે? તો સોમવારના બે દિવસ પછી, તો પહેલો દિવસ અને બીજો દિવસ, તો બે દિવસ પછી કયો વાર આવે છે? પહેલો દિવસ નીકાળી દીધો અને બીજા દિવસ નીકાળી દીધો, તો બે દિવસ પછી કયો વાર આવી ગયો? ગુરુવાર. તો આનો જવાબ શું બનશે? ગુરુવાર. બરાબર. ચલો, ગુરુવારના બે દિવસ પછી કયો વાર આવે? તો ગુરુવાર પછી શુક્રવાર અને શનિવાર. બે દિવસ પછી કયો નીકળે? શુક્રવાર અને શનિવાર પછી કયો વાર આવી ગયો? રવિવાર. તો આનો જવાબ કયો બનશે? રવિવાર. બે દિવસ પછી. શનિવારના સાત દિવસ પછી કયો વાર આવે? શનિવારના સાત દિવસ પછી, તો શનિવારથી ગણીએ એના પછી કયો આવે? રવિવાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો કયો વાર આવે સાત દિવસ પછી? શનિવારના સાત દિવસ પછી. તો શનિવારથી રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. તો પછી ફરીથી શું કયો વાર આવ્યો? શનિવાર. તો આનો જવાબ શું આવશે? શનિવાર. બુધવારના ત્રણ દિવસ પછી કયો વાર આવે? બુધવાર પછી ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, ત્રણ દિવસ નીકાળી દઈએ તો કયો વાર આવે? બુધવાર જડી ગુરુવાર, શુક્રવાર, શનિવાર. તો કયો વાર આવશે? રવિવાર. તો આનો જવાબ પણ શું આવશે? રવિવાર. બરાબર. ચલો આપણે પ્રશ્ન એક થી આપણે સોલ્વ કરતા કરતા લખતા લખતા જઈએ કે અઠવાડિયાના દીવસો કેટલા? તો અઠવાડિયાના સાત દિવસ હોય. કેટલા દિવસ? સાત દિવસ. બીજા નંબર પર અઠવાડિયાનો પહેલો વાર કયો? તો અઠવાડિયાનો પહેલો વાર આપણે શીખી ચુક્યા કે સૌથી પહેલો વાર હોય છે સોમવાર. બરાબર. અઠવાડિયાનો ચોથો વાર કયો? તો ગણો અહીંયા, સોમવાર, મંગળવાર, બુધવાર અને ગુરુવાર. તો ચોથો વાર આપણો કયો? ગુરુવાર. ચોથા નંબરનો પ્રશ્ન, અઠવાડિયાનો છેલ્લો વાર કયો? આપણે જે રજાનો દિવસ કીધો કયો? સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. તો છેલ્લો વાર છે રવિવાર. મંગળવાર પછીનો તરતનો વાર કયો? તો મંગળવાર પછી તરત કયો હોય? બુધવાર.
આ વાર આપણને યાદ હોવા જોઈએ અને આ પ્રશ્નો પણ આપણને આવડતા હોવા જોઈએ, બરાબર? તો પ્રશ્ન નંબર છ જોઈએ, શનિવાર પહેલાનો તરતનો વાર કયો? તો શનિવાર પહેલા કયો વાર આવે? આપણે ચિત્રમાં જોયું હતું, શુક્રવાર. ચલો, સાતમા નંબરનો પ્રશ્ન, બુધવાર પછીનો તરતનો વાર. તો બુધવાર પછી કયો વાર ગણાય? તો બુધવાર પછી ગુરુવાર. આ રીતે તમારે પ્રશ્નોના જવાબ યાદ કરી અને આ રીતે લખવાના છે, બરાબર? તમારી પાસે બુક હોય તો બુકમાં લખવાનું, ના હોય તો આ પ્રશ્નોને જોઈને તમે પ્રશ્નોના જવાબ મોઢે લખી શકો છો. તમે જાતે પ્રયત્ન કરશો એટલી હોશિયારી વધશે. ચલો, આગળ પ્રશ્ન જોઈએ આપણે. રવિવાર પહેલાનો તરતનો વાર કયો? તો રવિવાર પહેલા તરત કયો વાર આવે છે? તો રવિવાર પહેલા શનિવાર, બરાબર? ચલો, સોમવાર અને બુધવારની વચ્ચે કયો વાર આવે? આપણે અહીંયા બધા વાર લખીએ. ચલો, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. ચલો, આપણો પ્રશ્ન શું હતો કે સોમવાર અને બુધવારની વચ્ચે, તો સોમ અને બુધની વચ્ચે કયો વાર છે? મંગળવાર. તો આપણો જવાબ અહીંયા આવશે મંગળવાર, બરાબર? ચલો, ગુરુવાર અને શનિવારની વચ્ચે, તો ગુરુ અને શનિની વચ્ચે કયો વાર છે? શુક્રવાર. તો આપણે અહીંયા જવાબ આવશે શુક્રવાર, બરાબર? ચલો, સોમવારના બે દિવસ પછી, તો સોમવારના બે દિવસમાં સોમવારથી મંગળવાર અને મંગળવારથી બુધવાર, તો બુધવાર પછી કયો વાર આવે છે? ગુરુવાર. સોમવારે બે દિવસ, ચલો એક દિવસ અને બીજો દિવસ, કયો વાર આવ્યો પછી? બે દિવસ પછી વાર કયો છે? શુક્રવાર. આનો જવાબ આવશે અહીંયા શુક્રવાર. ચલો, ગુરુવારના બે દિવસ પછી, તો ગુરુવારથી એક દિવસ ગણીએ, એક દિવસ, બીજો દિવસ, બે દિવસ પૂરા, એટલે એના પછી કયો વાર આવી ગયો? રવિવાર. તો અહીંયા જવાબ લખાશે આપણો રવિવાર, બરાબર? શનિવારના સાત દિવસ પછી કયો વાર આવે? તો શનિવારના સાત દિવસ પછી આપણે ગણીએ, શનિથી રવિ એક દિવસ, રવિથી સોમ બીજો દિવસ, સોમથી મંગળ ત્રીજો, મંગળથી બુધ ચોથો, બુધથી ગુરુ પાંચમો, ગુરુથી શુક્રવાર કયો છઠ્ઠો, અને શુક્રથી શનિ. તો સાત દિવસ પછી કયો વાર આવે છે? રવિવાર.
આપણો જવાબ થાય રવિવાર. બુધવારના ત્રણ દિવસ પછી કયો વાર? તો બુધવારના ત્રણ દિવસ પછી ગણીએ, એક, બે અને ત્રણ. તો ત્રણ દિવસ પછી, ત્રીજા દિવસ નથી કીધું, ત્રણ દિવસ પછી. તો ત્રીજો દિવસ અહીંયા પૂરો થાય એટલે ત્રણ દિવસ પછી કયો વાર આવે છે? રવિવાર. તો અહીંયા પણ જવાબ શું આવશે? રવિવાર. બરાબર? તો આ રીતે પ્રશ્નોના જવાબ તમારે આ રીતે સોલ્વ કરી અને લખવાના છે. ચલો હવે જોડકા જોડીએ. હવે આપણને કેટલા દિવસો કેટલા યાદ છે એ આજે આપણને જોડકા પરથી આપણને સમજાઈ જશે. ચલો સૌથી પહેલા ગુરુવાર. ગુરુવારનો કયો કયા નંબરનો ક્રમ છે? જો તમને યાદ ના હોય તો તમે ગણો, સોમવાર, મંગળવાર, બુધવાર અને ગુરુવાર. તો કયા નંબરનો ક્રમ થયો? ચોથા નંબરનો. તો એનો ચોથા નંબરનો વાર કયો છે? અહીંયા. તો આ ગાજર સાથે જોડો. ચલો શનિવાર. શનિવાર કયો વાર થાય? સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. તો પાંચ પછી છ, તો છઠ્ઠો વાર થયો. રવિવાર. રવિવાર આપણો સાતમો દિવસ. મંગળવાર, સોમ પહેલો અને મંગળ બીજો, તો બીજો અહીંયા. શુક્રવાર. શુક્રવાર આપણો કયો? સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, પાંચમો. બરાબર? અહીંયા બધા કયા ક્રમ આપેલા છે, કયો વાર, ચોથો વાર, પાંચમો, છઠ્ઠો, એની સાથે આપણે વારને જોડકા જોડવાના છે. બુધવાર. બુધવાર કયો છે? સોમ, મંગળ, બુધ. કયા નંબરનો છે? ત્રીજા નંબરનો. ચલો સોમવાર. સોમવાર આપણો પહેલો દિવસ છે, તેને અહીંયા જોડી. આ રીતે તમારે જોડકા જોડવાના છે.